સુરત પાલિકાના કોન્ટ્રાક્ટરો જ નિયમોનો ભંગ કરીને ગંદકી ફેલાવવાની સાથે સાથે લોકોના આરોગ્ય સામે ખતરો ઊભો કરી રહ્યાની ફરિયાદ રાંદેર ઝોનમાંથી બહાર આવી છે. રાંદેર ઝોનમાં પાલ વિસ્તારમાં ડ્રેનેજની કામગીરી ચાલી રહી છે, પરંતુ ડી વોટરિંગની કામગીરી ગટરના ગંદા અને ગંધાતા પાણીથી કરવામાં આવતા હોવાની ફરિયાદ થઈ રહી છે. આ ઉપરાંત અડાજણ, પાલ, પાલોપનગર, રાંદેર સહિતના વિસ્તારમાં અનેક જગ્યાએ કચરાનો નિકાલ ન થતા હોવાથી લોકોના આરોગ્ય સામે ખતરો ઊભો થઈ રહ્યો છે. સુરત પાલિકાના રાંદેર ઝોનમાં પાલ વિસ્તારમાં છેલ્લા ઘણા વખતથી ડ્રેનેજની કામગીરી ચાલી રહી છે, જેના કારણે અનેક જગ્યાએ ખોદાણ થઈ રહ્યું છે, તેથી ધૂળ ઉડી રહી છે અને શ્વાસના રોગના દર્દીઓ વધી રહ્યા હોવાની ફરિયાદ છે. તેની સાથે સાથે રસ્તા ખોદાણ આડેધડ થઈ રહ્યા હોવાથી ટ્રાફિક સમસ્યા પણ થઈ રહી છે. જો કે હવે માજી કોર્પોરેટર અને સ્થાનિકો દ્વારા પાલિકાને ગંભીર ફરિયાદ કરવામાં આવી છે. આ ફરિયાદ એવી છે કે ડ્રેનેજ કામગીરી ચાલી રહી છે, કામગીરી પૂરી થયા બાદ માટી પુરાણ કરીને ચોખ્ખા પાણીથી ડીવોટરિંગ કરવાનું હોય છે, પરંતુ કોન્ટ્રાક્ટરો આ વિસ્તારમાંથી પાલિકાની ગટર પસાર થાય છે તેના ગંદા પાણીનો સીધો જ ઉપયોગ કરી રહ્યા છે, જેના કારણે કામગીરી ચાલે છે તેની આસપાસના વિસ્તારમાં વાસ આવી રહી છે અને લોકોના આરોગ્ય સામે પણ ખતરો છે. આ ઉપરાંત રાંદેર ઝોનમાં રાંદેર બસ સ્ટેન્ડ નજીક, પાલ, અડાજણ અને પાલનપોર વિસ્તારમાં સફાઈ તો થઈ રહી છે, પરંતુ કેટલીક જગ્યાએ કચરાના ઢગ હટાવવામાં આવતા નથી. આ ગંદકીના કારણે આ વિસ્તારની સુંદરતામાં પણ ઘટાડો થઈ રહ્યો છે અને લોકોના આરોગ્ય સામે પણ ખતરો છે. આવી ફરિયાદ સાથે સમસ્યાના હલ માટે માંગણી કરવામાં આવી રહી છે.